ધાનપુર તાલુકાના પીપોદરા અને ચોરબારીયા ગામે પેટા આરોગ્ય કેન્દ્રને દરરોજ સવારથી સાંજ સુધી લટકતા ખંભાતી તાળા જોવા મળ્યા છે. ધાનપુર તાલુકાના પીપોદરા ઝેરી ફળિયામાં લાખો રૂપિયાના ખર્ચે નવીન પેટા આરોગ્ય કેન્દ્ર ખંડેર હાલતમાં હાલ જોવા મળી રહ્યું છે. સરકાર દાહોદ જિલ્લામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી ગરીબ દર્દીઓની તાત્કાલિક સારવાર સેવા મળી રહે તે માટે તમામ ગામમાં લાખો રૂપિયાના ખર્ચે પેટા આરોગ્ય કેન્દ્રના નવીન મકાનો બાંધવામાં આવેલા, જે પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓ કે આશા વર્કરો કે સુપરવાઇઝરો જાણે દિવસ દરમિયાન ક્યાં રહે છે તે સ્થાનિક લોકો નાગરિકોની રોજ રોજની રજૂઆતને ધ્યાને લઈ આજરોજ પીપોદરા જરી ફળિયામાં આવેલ પેટા આરોગ્ય કેન્દ્રની હાલત જોતા ખંડેર હાલતમાં જોવા મળ્યા. દરવાજા પર લટકતા ખંભાતી તાળાને કાટ લાગી ગયાનું પણ જોવા મળ્યું. મેઇન ગેટનો દરવાજો તૂટેલ હાલતમાં જોવા મળ્યા છે. શું આ છે આરોગ્ય કેન્દ્રની હાલત? ગામડાઓમાં લાખોના ખર્ચે નવીન પેટા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યા, પણ ત્યાં વસતા ગરીબ જંગલના વિસ્તારના દર્દીઓની સેવા સારવાર કરવા માટે હાલ કોઈ જ ડોક્ટર નથી, નથી સ્ટાફ, નર્સ ક્યાં ચાલ્યા ગયા? રોજ ફરજ પરના કર્મચારીઓ કેમ દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગ પેટા આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરવામાં આવતી નથી? રોજે રોજના અલગ અલગ રોગોના બીમાર દર્દીઓ માટે સરકાર લાખો રૂપિયાના ખર્ચે દરેક ગામમાં પેટા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, પણ ગરીબ પરિવારને વિના મૂલ્યે દવા સારવાર મળી રહે તે માટે ગામે ગામ પેટા આરોગ્ય કેન્દ્રમાં ફૂલ સુવિધા સાથે નવીન મકાનો બાંધવામાં આવ્યા, પણ કોઈ દિવસ પીપોદરા પેટા આરોગ્ય કેન્દ્રના તાળા ખોલવામાં આવ્યા જ નથી તેમ સ્થાનિક લોકોના મંતવ્ય મુજબ આ પેટા આરોગ્ય કેન્દ્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.